કચ્છ સહિત રાજ્યભરમાં વ્યાપક વરસાદના પગલે રોડ રસ્તાનું ધોવાણ થતા વાહન વ્યવહાર પ્રભાવિત થયો હતો. કચ્છને મોરબીથી જોડતા માળિયા હાઈવે પર મચ્છુ ડેમના પાણી છોડવામાં આવતા કચ્છથી સૌરાષ્ટ્રની તમામ એસટીની ટ્રીપો રદ કરવામાં આવી હતી. માળિયા રોડ પુનઃ શરૂ થતા ક્રમશઃ એસટીની સેવા શરૂ કરવામાં આવી છે તેવું કચ્છ એસટીના વિભાગીય નિયામક યોગેશ પટેલે જણાવ્યું હતું. પાલનપુર સિવાય સૌરાષ્ટ્રના રૂટ પર એસટીની સેવા પૂર્વવત થઈ છે. કચ્છના લોકલ રૂટ વિવિધ વિસ્તારોમાં કોઝવે પર વોટર લોકિંગ થતા બંધ કરાયા હતા. વરસાદે વિરામ લેતા કોઝવે પરથી પાણી ઓસરતા લોકલ રૂટની એસટીની સેવાઓ પણ ક્રમશઃ શરૂ કરાશે તેવું તેમણે વધુમાં જણાવ્યું હતું.
બેથી ત્રણ દિવસ આખા ગુજરાતમાં પુષ્કળ વરસાદ હતો અને રેડ એલર્ટ હતું, એટલે આપણો ભુજને અને સૌરાષ્ટ્રને જોડતો મેઇન જે હાઈવે છે માળિયા અને સામખિયાળી વચ્ચે, ત્યાં મચ્છુ ડેમના પાણી છોડતા એ હાઈવે ઉપર પણ પાણી આવ્યું હતું. એટલે લગભગ બે દિવસ જેવો આપણો મેઇન હાઈવે બંધ રહ્યો હતો. એટલે કચ્છથી સૌરાષ્ટ્ર અને કચ્છથી અમદાવાદ એ બંનેનું કનેક્શન છે એ આપણી ટ્રીપો બંધ કરેલ હતી. જે ઇમરજન્સી ટ્રીપો હતી અમદાવાદની એ આપણે વાયા રાધનપુર થઈ અને પબ્લિકને પહોંચાડ્યા હતા. હાલમાં ગઈકાલથી ગઈકાલ બપોર પછીથી રોડ છે ચાલુ થયો છે, એટલે આપણા સૌરાષ્ટ્ર તરફના બધા રૂટો ચાલુ કરી દીધા છે. હાલ ખાલી પોરબંદર એક બંધ છે, એ કદાચ સાંજ સુધીમાં ચાલુ થઈ જાય એવી ગણતરી છે. લોકલ રૂટની વાત તો કરીએ તો લોકલમાં આપણે કચ્છ ભુજમાં એવું છે કે જ્યાં જ્યાં પાપડીઓ વધારે છે અને વરસાદ પડે એટલે પાપડી ઉપર પાણી ભરાઈ જાય, એટલે આપણે કલાક બે કલાક સુધી એ રોડ બંધ હોય છે. પણ માંડવીમાં નીલકંઠ આગળ પાણી ભરાતા કાલે આખો દિવસ માંડવી ભુજ વચ્ચેનો રોડ પણ આપણે ઓપરેશન બંધ રાખ્યું હતું, એ પણ આપણે અત્યારે પૂર્વવત કરી દીધું છે. જેમ જેમ પાપડી ઉપર વોટર લોગિંગ ઓછું થાય છે એમ આપણા લોકલ રૂટ પણ આપણે રેગ્યુલાઇઝ કરીએ છીએ.